આ વાત રાજાશાહી સમયની છે. એક સુંદર મજાનું મનોહર અને નયનરમ્ય ગામ હતું. આ ગામમાં એક બ્રાહ્મણ પરિવાર રહેતો હતો. આ બ્રાહ્મણ સંયુક્ત કુટુંબમાં ચાર ચાર દીકરા અને વહુ સાથે અને મા-બાપ પણ સાથે જ રહેતા હતા. આ ચારેય દીકરાના ઘરે બાલગોપાલ નાના મોટા હતા. આમ આ પરિવારમાં કુલ પંદર સભ્યો રહેતા હતા. બ્રાહ્મણ પરિવાર ભિક્ષા માંગી ઘરનું ગુજરાન માંડ માંડ ચાલે. દીકરાઓનો સંયુક્ત વેપાર પણ બરોબર ચાલતો નહોતો. કોઈ રીતે ઘરના ચાર છેડા ભેગા ન થાય. દરિદ્રનારાયણ ઘરમાં બરોબરનો અડ્ડો જમાવીને બેઠા હતા. આનો કોઈ ઉપાય ખરો? સૌ મૂંઝવણમાં હતા. સસરા ઘરનો વહીવટ ચલાવે પણ જ્યાં લક્ષ્મીદેવી જ રિસાયેલી હોય ત્યાં દરિદ્રનારાયણ પણ દૂર ભાગે ખરા? સસરાએ એક ઉપાય સૂઝ્યો કે ચાલ દરેક દીકરાને વેપાર અને ઘરનો વહીવટ ચલાવવાની તક આપું અને કંઈ વેપારમાં ફેર પડે અને દરિદ્રતા ઓછી થાય. મોટા દીકરાથી શરૂઆત કરી પણ કોઈ વેપારમાં તફાવત ના પડ્યો કે ગરીબાઈમાં. પછી બાકીના બે દીકરા પણ કશું કરી ના શક્યા. ત્રીજા દીકરાનો વારો આવ્યો પણ એમાં રત્તીભર ફેરફાર ન થયો. ચોથા દીકરાનો વારો આવ્યો એટલે દીકરાએ પિતાજીને કહ્યું કે મારા ભાગનો વેપાર મારી પત્ની કરશે. ખૂબ વિચારીને સસરાજીએ આ કામ નાની વહુને આપવાનું નક્કી કર્યું. નાની વહુને પૂછ્યું કે દીકરી, થોડા સમય માટે તું વેપાર અને ઘરનો વહીવટ સંભાળ. નાની વહુએ કહ્યું કે હું સંભાળવા તૈયાર છું પણ હું જે કહું તે સૌએ માનવાનું રહેશે. જો એ મંજૂર હોય તો મને વાંધો નથી. બીજી શરત એ કે તમે બહાર જાઓ અને રસ્તામાં કોઈ પણ વિચિત્ર વસ્તુ પડી હોય તે ઉઠાવીને લાવી મને આપવાની, કોઈ જાતની એમાં દલીલ કરવાની રહેશે નહીં. શરત વિચિત્ર લાગી પણ સૌએ એ વાત મંજૂર રાખી. સસરાજી એક વખત ગામ બહાર ફરવા ગયા. ફરીને ઘરે પરત આવ્યા અને આવીને નાની વહુને કહ્યું કે આજે મેં રસ્તામાં એક મરેલો સાપ જોયો. નાની વહુએ કહ્યું કે જાઓ, એ મરેલા સાપને ઘેર લાવી આપણા ઘરના છાપરા પર ફેંકી દો. સસરાજીને વાતની નવાઈ લાગી પણ વહુની શરત મુજબ કોઈ દલીલ કર્યા વગર સાપને ઘેર લાવી ઘરના છાપરા ઉપર ફેંકી દીધો. એ જ ગામમાં જે રાજા રહેતા હતા તેની મહારાણી નદીએ નહાવા ગયા અને પોતાનો નવલખો હાર બાજુમાં મૂકી નહાતા હતા. તે દરમિયાન આકાશમાં ઉડતી સમડી હાર ચાંચમાં લઈને ઉડી ગઈ. મહારાણી નાહીને પાછા ફર્યા તો ત્યાં હાર હતો નહીં.
રાણી રડવા લાગ્યા. ઘેર આવી રાજાને ફરિયાદ કરી કે મારો કિંમતી અને મનગમતો હાર ગુમ થઈ ગયો છે. રાજા કહે કે હું તમને બીજો મંગાવી આપું, પણ રાણીએ જીદ કરી કે એ મારો પ્રિય હાર હતો અને એ જ મારે જોઈએ. સ્ત્રીહઠ સામે રાજાએ નમતું મૂક્યું અને ગામમાં ઢંઢેરો પીટાવીને એલાન કર્યું કે મહારાણીનો મનગમતો હાર ખોવાઈ ગયો છે. જે ખોવાયેલો હાર લાવી આપશે તેને મનગમતું ઇનામ આપવામાં આવશે. આ બાજુ સસરાજીને એક દિવસ વિચાર આવ્યો કે લાવ જોઉં તો ખરો કે એ મરેલા સાપનું થયું શું? તે છાપરા પર જુએ છે તો ત્યાં સાપની જગ્યાએ સોનાનો નવલખો હાર પડેલો હતો. તો એ ઘટના એવી હતી કે જે સમડી રાણીનો હાર લઈ ઉડતી હતી તે સમડી છાપરા પર મરેલો સાપ જોઈ તે ઉઠાવવા ગઈ અને તેના ચાંચમાંથી સોનાનો નવલખો હાર છાપરા પર રહી ગયો અને મરેલો સાપ ચાંચમાં પકડીને ઉડી ગઈ. સસરા તો ખુશ થઈને નાની વહુને નીચે આવી ખુશીના સમાચાર આપ્યા કે નાની વહુ, આપણે તો હવે આ હાર વેચીને માલામાલ થઈ જઈશું. તારી યુક્તિ કામમાં આવી. નાની વહુએ કીધું કે ના, આ હાર મહારાણીનો છે અને તમે રાજાને તે પાછો આપી આવો. સસરાજીએ કહ્યું કે રાજા આપણને મનમાંગ્યું ઇનામ આપશે. આપણે એ પૈસાથી સારો એવો વેપાર કરી માલદાર થઈ જઈશું. નાની વહુએ કહ્યું કે ના, એ પણ નહીં. તમે આ હાર રાજાને આપી એટલું જ કહેવાનું કે મારે કશું જોઈતું નથી મહારાજ. પણ આ વર્ષે દિવાળી આવે છે તે દિવાળીની રાતે આખા ગામમાં કોઈના ઘેર દીવા પ્રગટેલા ન હોવા જોઈએ. માત્ર તમારા મહેલમાં અને મારા ઘરમાં જ દીવા પ્રગટેલા હોવા જોઈએ. સસરા નારાજ થઈ ગયા, પણ નાની વહુની શરત મુજબ રાજાની પાસે હાર આપવા ગયા અને નાની વહુની શરત મૂકી. રાજાએ કહ્યું કે એ શરત મને મંજૂર છે. આવતી દિવાળીએ તમારા ઘેર અને મારા મહેલમાં જ દીવા પ્રગટેલા હશે. દિવાળી આવી એ જ રાતે આખા ગામમાં અંધારું, માત્ર રાજાના મહેલમાં રોશની અને દીવાનો ઝગમગાટ. બીજી બાજુ બ્રાહ્મણના ઘરમાં નાનકડો દીવો અને દિવાળી પૂજન. તે રાત્રે લક્ષ્મીદેવી ગામમાં ફરવા માટે નીકળ્યા. ગામમાં કોઈ જગ્યાએ રોશની કે દીવા નહીં તેથી લક્ષ્મીદેવી રાજાના મહેલમાં આવ્યા. ત્યાં એટલી બધી રોશની અને ઝગમગાટ હતો કે થોડી જ વારમાં લક્ષ્મીદેવીને ગભરામણ થવા લાગી. તેમને થયું કે થોડીવાર બહાર જઉં. બહાર નીકળ્યા તો આખા ગામમાં અંધારું, પણ દૂર દૂર એક નાના ઘરમાં દીવો પ્રગટેલો જોયો. લક્ષ્મીદેવી ત્યાં ગયા, દરવાજો ખખડાવ્યો અને કહ્યું કે મારે અંદર આવવું છે.
નાની વહુ ખૂબ ચતુર અને હોશિયાર હતી એટલે અંદર ઘરમાંથી બોલી કે તમે લક્ષ્મીદેવી છો એની ખાતરી શું? લક્ષ્મીદેવી બોલ્યા કે મને બહાર અંધારામાં અકળામણ થાય છે, મને અંદર આવવા દો. નાની વહુ બોલી કે એક શરતે આપને અંદર આવવા દઉં. એક વખત અંદર આવ્યા પછી બહાર નહીં જવાનું. બોલો શરત મંજૂર છે? લક્ષ્મીદેવી જલ્દી જલ્દી બોલ્યા હા, મંજૂર છે. નાની વહુએ દરવાજો ખોલ્યો અને લક્ષ્મીદેવી ઘરમાં પધાર્યા. ઘરમાં ચારે બાજુ લક્ષ્મીનો ચળકાટ. ઘરમાં ચારે બાજુ લક્ષ્મી જ લક્ષ્મી. આ બાજુ એ જ ઘરમાં રહેતા દરિદ્રનારાયણ મૂંઝાવા લાગ્યા. ઘરમાં લક્ષ્મીનું તેજ જોઈને એ છટકવાની યુક્તિ કરી પોતાનું પોટલું ભેગું કરી ભાગવાની તૈયારી કરવા લાગ્યા. જ્યાં લક્ષ્મી હોય ત્યાં દરિદ્રનારાયણ રહી શકે ખરા? નાની વહુએ દરિદ્રનારાયણનો હાથ પકડી બોલી તમે ક્યાં ચાલ્યા? તમે તો વર્ષોથી આ ઘરમાં રહો છો. દરિદ્રનારાયણ બોલ્યા ના, મારો જીવ અહીં રૂંધાય છે, મને જવા દો. નાની વહુ બોલી એક શરતે તમને જવા દઉં. તમે અહીંથી જાઓ પછી કદી આ ઘરમાં આવવાનું નામ નહીં લેતા. મૂંઝાયેલા દરિદ્રનારાયણ બોલ્યા હા હા, મંજૂર છે. એમ કહીને દરિદ્રનારાયણ દોટ મૂકી ઘરમાંથી ભાગ્યા. બસ ત્યારથી જ એ ઘરમાં નાની વહુના પ્રતાપે લક્ષ્મીજીનો સદાયનો વાસ રહ્યો. સાથોસાથ બ્રાહ્મણ પરિવારમાં આનંદ મંગલની આરતી હંમેશા થતી રહી. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક શેર કરીને આવી જ બીજી વાર્તાઓ જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વીડિયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.